ચલો વિદ્યાર્થી મિત્રો, સ્ટાર્ટ કરીએ છીએ આપણે આજનું નવું સેશન, બરાબર છે? આપણે ચાર તારીખ થઈ ગયું છે, નવ તારીખનો વિડીયો છે, બરાબર. હવે આપણે આજને છે દસ. ઓકે, ચલો આજનું કન્ટેન્ટ આપણું દસનું છે. ઓકે, ચાલો બરાબર, ટેટ વન છે, ટેટ ટુ, બરાબર. આપણે આ એકથી પાંચ, ટેટ ટુ એટલે છ થી વિદ્યા સહાયક ગણવાનું, અને ટેટ અને ટાટ સેકન્ડરી એટલે માધ્યમિક છે નવ દસ, ટાટ એચએસ એટલે કે અગિયાર બાર, ટીચર એપ્ટિટ્યૂડ ટેસ્ટ, બરાબર. ઓકે, એ નવા વિદ્યાર્થીઓ માટે ખાસ આપણું જે પ્રથમ પગથિયું અહીંયા વિદ્યા સહાયક ગણાય છે, આ શિક્ષણ સહાયક નવ દસ અગિયાર બાર એ શિક્ષણ સહાયક હોય છે, અને ટેટ વન ટુ બરાબર એકથી પાંચ અને છ થી આઠ જીરો થઈ. ચલો નેક્સ્ટ આપણે જે પહેલા પ્રશ્નથી શરૂઆત કરીએ, બરાબર. એક વખત આવી જાઓ ફટાફટ, જે મિત્ર હોય એ લોકો એક વખત લાઈક કરી દે, શેર કરી દે, જેથી કરીને વધુમાં વધુ લોકો જોડાય. ઓકે, કોઈ વિદ્યાર્થી નથી.
જરાક એક મિનિટ રાહ જોઈ લઈએ, ફટાફટ આવી જાય એટલે ઝડપથી. ચલો બે બે મિનિટ થઈ ગઈ છે. ચલો એ બે મિનિટ થઈ ગઈ, આપણે એમસીક્યુ પર જતા રહીએ. ચલો રચનાવાદીઓ, ફર્સ્ટ એમસીક્યુ છે, રચનાવાદીઓ કઈ નિરીક્ષણ પદ્ધતિનો ઉપયોગ કરે છે? રચનાવાદીઓ કઈ નિરીક્ષણ પદ્ધતિનો ઉપયોગ કરે છે? ઓકે, ઓપ્શન એ કહે છે કે બાહ્ય નિરીક્ષણ પદ્ધતિ, આંતરિક નિરીક્ષણ પદ્ધતિ, આંતરિક નિરીક્ષણ પદ્ધતિ, બીજું કહે છે બાહ્ય અવલોકન પદ્ધતિ અને ડી આંતરિક અવલોકન પદ્ધતિ. ચલો ઓકે, રચનાવાદીઓ કઈ નિરીક્ષણ પદ્ધતિનો ઉપયોગ કરે છે? બાહ્ય નિરીક્ષણ પદ્ધતિ, બીજું છે આંતરિક નિરીક્ષણ પદ્ધતિ, બાહ્ય અવલોકન પદ્ધતિ અને આંતરિક અવલોકન પદ્ધતિ. નિરીક્ષણ પદ્ધતિ છે અવલોકન, બરાબર. આ નિરીક્ષણ અને અવલોકન બે શબ્દ જોજો. નિરી ઓકે ચલો નિરીક્ષણ અને બીજો છે તમારો અવલોકન, બરાબર. અવલોકન, નિરીક્ષણ અને અવલોકન બંનેમાં ભેદ છે, એટલું યાદ રાખવાનું, બંનેમાં ભેદ છે. નિરીક્ષણનો એક પાર્ટ છે અવલોકન, આટલું સમજો શોર્ટકટમાં. નિરીક્ષણનો જ ભાગ એક છે અવલોકન. નિરીક્ષણ પદ્ધતિ છે આખી, અવલોકન પણ પદ્ધતિ છે, પણ નિરીક્ષણની અંદર જ અવલોકન આવે છે. ક્યાંક ક્યાંક તમને એવું લખેલું જોઈએ છે પુનરાવલોકન અથવા તો વિહંગાવલોકન. વિહંગાવલોકન એટલે કે એક વખત જે પુસ્તક છે કે અથવા જે કંઈ સાહિત્ય છે એનું એક વખત ઉપર ટપકે જોયું, એટલે કે સારાંશ આ એનું છે. હવે અહીંયા પૂછ્યું છે આપણને આ અહીંયા કે રચનાવાદીઓ કઈ નિરીક્ષણ પદ્ધતિનો ઉપયોગ કરે છે? રચનાવાદીઓનો એટલે કે હેતુ શું છે? બાહ્ય નિરીક્ષણ પદ્ધતિ છે, આંતરિક નિરીક્ષણ પદ્ધતિ છે, બાહ્ય અવલોકન પદ્ધતિ છે કે અવલોકન પદ્ધતિ છે? બાહ્ય નિરીક્ષણ પદ્ધતિ, આંતરિક નિરીક્ષણ પદ્ધતિ, બાહ્ય અવલોકન પદ્ધતિ અને આંતરિક અવલોકન, બંનેમાં ભેદ મેં તમને સમજાવ્યો છે. હવે તમારે રાઈટ, ઓકે ચલો રાઈટ આન્સર જુઓ, કોણ કરે છે રાઈટ આન્સર જોઈએ. રાઈટ આન્સર તમે ક્લિક કરો. ચલો હવે રાઈટ આન્સર થાય, રાઈટ આન્સર થાય તમારું છે બાહ્ય નિરીક્ષણ પદ્ધતિ. કઈ? બાહ્ય નિરીક્ષણ પદ્ધતિ. રચનાવાદીઓ કઈ નિરીક્ષણ પદ્ધતિનો ઉપયોગ કરે છે? તે બાહ્ય નિરીક્ષણ પદ્ધતિ. એમના મતના જે વ્યાખ્યા છે એમાં રચના છે જે બાહ્ય, આંતરિક નહીં પણ શું બાહ્ય નિરીક્ષણ પદ્ધતિ, એટલે બાહ્યથી જે વર્તન થાય છે એના ભેદ કરવાનો છે. ચલો ત્યાર પછી નેક્સ્ટ પ્રશ્ન જોઈ લઈએ. રચનાવાદ શાનું વિજ્ઞાન છે? રચનાવાદ શાનું વિજ્ઞાન છે?
રચનાવાદ શાનું વિજ્ઞાન છે? બે એ કહે છે તે સાતત્ય છે, બી સંવેગ છે, ડી અનુભવ, સી અનુભવ છે અને ડી પ્રત્યક્ષીકરણ. ચલો ઓકે, રચનાવાદ શાનું વિજ્ઞાન છે? સાતત્ય, સંવેગો, અનુભવ અને પ્રત્યક્ષીકરણ. સાતત્ય એટલે શું, સંવેગો એટલે શું અને અનુભવ એટલે શું? અનુભવ એટલે કે આપણે માનવી કે પ્રાણી કોઈ પણ પ્રકારનો જે અનુભવ કરે છે આપણે એને કહીએ છીએ. વ્યક્તિગત અનુભવ પણ હોય છે, તો બરાબર, તો એ વ્યક્તિગત અનુભવને આપણે અનુભવની કેટેગરીમાં નાખીએ છીએ. પ્રત્યક્ષીકરણ એટલે કે જેને પ્રત્યક્ષ જોયું છે, વ્યક્તિએ પ્રત્યક્ષ સામે, એનો અર્થ થયો. ચલો હવે તમને સંવેગો એટલે સંવેગો છે, તમને રડવું આવે, જસવું આવે, આ બધા શું છે? તમારા કોઈ વખત લાગણી દુભાય અથવા લાગણીમાં વધુ ઉત્સાહ કે રડવું આવે તો શું છે તમારું બધું શું છે કહેવાય છે? એ બધું તમારા સંવેગો છે. સાતત્ય એટલે કે શાનું? જો સાતત્યનો અર્થ થાય છે, સાતત્ય એટલે કે એક વસ્તુ, એક વ્યક્તિ કે બીજી વ્યક્તિનું સાથેનો જે મેળ છે એનો અનુભવ, પહેલાના અનુભવ, સાતત્ય એને કહીએ છીએ, બરાબર. એને ડિટેલમાં સમજીશું જ્યારે આખો સમજવાનો હશે ત્યારે. હમણાં માત્ર આટલું સમજો કે સાતત્ય એટલે એક વ્યક્તિ બીજી વ્યક્તિના મૂળ અનુભવ કરવો, એનો અર્થ થાય સાતત્ય. સંવેગો, અનુભવ અને પ્રત્યક્ષીકરણ. હવે કહો કે રચનાવાદ શાનું વિજ્ઞાન છે? આપણે પહેલા હમણાં કરી ગયા કે રચનાવાદ શાનું, તો બાહ્ય એટલે સંવેગો આવવાના છે. સંવેગો કેવા હોય છે? અંદરના હોય છે. અનુભવો પણ અંદરના હોય છે. પ્રત્યક્ષીકરણ અને સાતત્ય બંનેમાંથી એક તમારો રાઈટ આન્સર થવો જોઈએ. ચલો રાઈટ આન્સર તમારો થાય અનુભવો, બરાબર. શું થાય? રાઈટ આન્સર થાય છે તમારો અનુભવો. નીચેનામાંથી કોણે કાર્યવાદનો પ્રણેતા છે? નીચેનામાંથી કોણ કાર્યવાદનો પ્રણેતા છે? નીચેનામાંથી કોણ કાર્યવાદના પ્રણેતા છે? ઓપ્શન એ છે જ્હોન ડુઈ, ઓપ્શન બી તમારા William James, option C William Wundt અને એ અને બી, એટલે કે જ્હોન ડુઈ અને વિલિયમ જેમ્સ બંને. નીચેનામાંથી કોણ કાર્યવાદના પ્રણેતા છે? ઓપ્શન એ કહે છે કે જ્હોન ડુઈ છે, બી કહે છે વિલિયમ જેમ્સ છે, સી કહે છે વિલિયમ વુન્ટ અને ડી કહે છે કે એ અને બી બંને, એ અને બી એટલે કે જ્હોન ડુઈ અને વિલિયમ જેમ્સ, આ બંનેને કાર્યના પ્રણેતા ગણવામાં આવે છે. કાર્યવાદ, કાર્યની વાત, બરાબર. તો કોણ છે ના? તો એ છે વિલિયમ જેમ્સ. તમારો રાઈટ આન્સર થાય છે વિલિયમ જેમ્સ. ચલો, આધુનિક મનોવિજ્ઞાનના પિતા કોણ છે? આધુનિક મનોવિજ્ઞાનના પિતા કોણ છે? ઓપ્શન એ કહે છે કે જ્હોન ડુઈ, ઓપ્શન બી કે વિલિયમ જેમ્સ, સી કહે છે વિલિયમ વુન્ટ અને ડી શેરોન. રાઈટ આન્સર, ચલો રાઈટ આન્સર તમે કહો, આધુનિક મનોવિજ્ઞાનના પિતા કોણ છે?
ઓકે, ચલો હજુ કોઈ? જો આધુનિક મનોવિજ્ઞાનના પિતા કોણ? જ્હોન ડુઈ, વિલિયમ જેમ્સ છે, વિલિયમ વુન્ટ કે શેરોન છે? બરાબર, અહીંયા આધુનિક વિજ્ઞાનના મનોવિજ્ઞાનના પિતા કીધે. શરૂઆત તમે અઢારમી સદીમાં એ તમને કહ્યું હતું, ભારત અને ગુજરાતની જ્યારે પણ વાત આવે ત્યારે ઓગણીસમી સદી એટલે કે ઓગણીસમું હોવું જોઈએ, આટલું યાદ રાખવાનું કહ્યું હતું ગઈ એટલે કે એના પહેલાના જે નેક્સ્ટ ગઈકાલે જે આપણે કરી ગયા એમાં, બરાબર, તેમાં આપણે સૌથી વિસ્તૃતથી અને સારી રીતે સમજાવ્યું છે કે આધુનિક મનોવિજ્ઞાનના પિતા કોણ છે. કોણ આવવા જોઈએ? વિલિયમ જેમ્સ. વિલિયમ જેમ્સ, બરાબર. કોણ આવશે? તમારા વિલિયમ જેમ્સ આવશે, એ આધુનિક મનોવિજ્ઞાનના પિતા છે. પ્રિન્સિપલ ઓફ સાયકોલોજીના પુસ્તકના લેખક કોણ છે? પ્રિન્સિપલ ઓફ સાયકોલોજીના પુસ્તકના લેખક કોણ છે? ઓપ્શન એ કહે છે, option A John Dewey, William James, C J C Coleman અને શેરોન. ચલો ત્રણ વિદ્યાર્થી છે, ચલો ત્રણ સ્ટુડન્ટ છે, ત્રણ એક, ચલો જવાબ આપો. ઓકે, શેર કરો. ગઈકાલે આપણે ત્રીસ વિદ્યાર્થી હતા, આજે પણ ત્રીસ થઈ જવા જોઈએ. Principle of psychology John Dewey છે, વિલિયમ જેમ્સ, પછી છે તમારા, એક મિનિટ, ઓકે ચલો હવે વિલિયમ જેમ્સ, ઓકે ચલો શેરોન આવે છે, આવે છે. પ્રિન્સિપલ ઓફ સાયકોલોજી પુસ્તકના લેખક કોણ છે? Okay, John Dewey, William James, James C Coleman અને શેરોન છે. રાઈટ આન્સર તમારો છે વિલિયમ જેમ્સ. કોણ આવશે? William James. Principle of psychology પુસ્તકના લેખક કોણ છે? તો એ છે તમારા પ્રિન્સિપલ ઓફ સાયકોલોજી પુસ્તકના લેખક વિલિયમ જેમ્સ, અને રાઈટ આન્સર તમારો થાય બી. જ્હોન ડુએ કઈ પ્રયોગશાળા સ્થાપી હતી? જ્હોન ડુએ આમાં નીચેના વિકલ્પ આપેલા છે કે નવી દિલ્હીમાં આયકા લેબ, નવી દિલ્હીમાં આવેલું આયકા લેબ હતું, ચેન્નઈ મનોવિજ્ઞાન લેબ, કોલકાતા લ્યુબિન પાર્ક ખાતે અને મુંબઈની લ્યુબિન પાર્ક ખાતે. ચલો જ્હોન ડુએ કઈ પ્રયોગશાળા સ્થાપી હતી? જ્હોન ડુએ કઈ પ્રયોગશાળા સ્થાપી હતી? નવી દિલ્હીમાં આયકા લેબ છે, ચેન્નઈમાં આવેલું છે વિજ્ઞાન લેબ છે અને કોલકાતામાં લુબિન પાર્ક ખાતે એક લેબ છે. બીજી ડી કહે છે કે મુંબઈની લુબિન ખાતે. ઓકે, રાઈટ આન્સર, ચલો રાઈટ આન્સર તમારો થાય જ્હોન ડુએ જે પ્રયોગશાળા સ્થાપી હતી એ કોલકાતામાં લ્યુબિન પાર્ક ખાતે આવેલું છે. ક્યાં આવેલું છે? કોલકાતામાં આવેલ છે અને લ્યુબિન પાર્ક ખાતે. ચલો ત્યારબાદ વર્તનવાદના પ્રણેતા કોણ છે? હવે રચનાવાદ કરી ગયા, વર્તનવાદ આવે છે. ચલો વર્તનવાદના પ્રણેતા કોણ છે? ઓપ્શન એ છે જ્હોન ડ્યુઈ, બી કહે છે વિલિયમ જેમ્સ છે, સી આન્સર છે વર્ધીમર છે અને ડી છે જેબી વોટસન. બરાબર. ચલો વ્હાઇટ અને વોચ, વર્તનવાદના પ્રણેતા કોણ આવશે? જ્હોન ડ્યુઈ, વિલિયમ જેમ્સ અને વર્ધીમર, જેબી વોટસન. રચનાવાદના છે, વર્તનવાદમાં આવશે નહીં. આપણા કમેન્ટ કેમ નથી દેખાતા? ઓકે, ચલો હવે છે જ્હોન ડ્યુઈ. વર્તનવાદના પ્રણેતા કોણ છે? જ્હોન ડ્યુઈ. હવે યાદ રહેશે કોલકાતામાં, બરાબર, એમણે સ્થાપી હતી લેબ લુબિન પાર્ક ખાતે અને જ્હોન ડ્યુઈ એ વર્તનવાદના પ્રણેતા ગણવામાં આવે છે. નીચે આપેલા વિકલ્પમાંથી છે જો નીચેના આપેલા વિકલ્પમાંથી કયા વર્તનવાદમાં મહત્વનો અંગ છે? એટલે કે વર્તનવાદની અંદર મહત્વનો અંગ એટલે કે વિભાગ તરીકે છે. એ કહે છે કે વારસો છે, બી વાતાવરણ છે, સી ત્રણ ભાવાવરણ અને ચોથું છે વર્તન. નીચેના આપેલા વિકલ્પમાંથી કયો વર્તનવાદમાં મહત્વપૂર્ણ અંગ છે? બરાબર, અહીંયા ભૂલ છે. મહત્વપૂર્ણ અંગ છે, એક છે કે વારસો, બી છે વાતાવરણ, સી છે અને ત્રણ છે ભાવાવરણ અને ચાર વર્તન. હવે ઓપ્શન છે કે બે અને ત્રણ એટલે કે તમારું વાતાવરણ અને ભાવાવરણ, બીજું બીજું અને ચોથું એટલે કે વાતાવરણ અને વર્તન, એક બે ત્રણ એટલે કે વારસો, વાતાવરણ, ભાવાવરણ આ બધા જ એના અંગ છે. અને લાસ્ટ છે એક અને બે એટલે કે વારસો અને વાતાવરણ. ચલો ઓકે, કોઈ નથી. કેવો હશે જવાબ? નીચેના આપેલા વિકલ્પમાંથી કયા વર્તનવાદમાં મહત્વપૂર્ણ અંગો છે? વારસો એક છે, બે વાતાવરણ, ત્રીજું છે ભાવાવરણ અને ચોથું છે વર્તન.
એ પહેલું ઓપ્શન એવું કહે છે કે બે અને ત્રણ એટલે કે વાતાવરણ અને ભાવાવરણ બે છે, બરાબર. બીજું બી કહે છે બીજું અને ચોથું એટલે કે વાતાવરણ અને વર્તન. ત્રીજું એટલે કે સી છે, સી વિકલ્પ કહે છે એક બે ત્રણ એટલે કે વારસો, વાતાવરણ, ભાવરણ એ મહત્વપૂર્ણ અંગ છે વર્તનવાદના. અને ડી કહે છે એક અને બે એટલે વારસો અને વાતાવરણ, આ બે જ મહત્વપૂર્ણ અંગો. જવાબ જોઈ લઈએ, એક મિનિટ, કોઈ નથી. ચલો એક મિનિટ, કેમ શું સમસ્યા થાય છે? એક મિનિટ જોઈ લઈએ, એક મિનિટ. ઓકે ચલો, ધ્રુવબેન બી સી, અરે રાઈટ આન્સર કહે છે. ઓકે, નેટવર્ક સમસ્યા બતાવે છે, જોઈ લઈએ. આઠ આઠ બરાબર. ઓકે, ધ્રુવબેન કહે છે સી, પણ કયો આન્સર? આઠમાં. ચલો નીચે ના આપેલા આઠમા પર છે, આઠ આઠ સી આઠ બી. ચલો રાઈટ આન્સર થાય તમારો છે બે અને ચાર, એટલે કે બી કયું છે? વાતાવરણ અને વર્તન. વાતાવરણ અને વર્તન તમારો રાઈટ આન્સર થાય છે. વાતાવરણ અને વર્તન તમારું રાઈટ આન્સર થશે. ચલો ત્યાર પછી જોઈએ નવમો પ્રશ્ન. ઓકે, આમાં દેખાય છે, ચલો આમાં કોમેન્ટ આવે છે. ઓકે, આમાંથી દેખાશે. ચલો ઓકે, ચલો ફ્રોઈડના મતે વ્યક્તિત્વ કયા ત્રણ વિભાગોમાં કરે? એટલે ફ્રોઈડના મતે વ્યક્તિત્વના ત્રણ વિભાગ કર્યા છે. કયા છે ત્રણ? આપેલા છે તમને. એ કહે છે વાણી, વર્તન અને વ્યવહાર. બી કહે છે પુનરાવર્તન, પરિવર્તન અને વર્તન. સી ઈડ, ઈગો અને સુપર ઈગો. ડી ધર્મ, અર્થ અને કામ.
ઓકે, ફ્રોઈડના મતે વ્યક્તિત્વના ત્રણ વિભાગ કર્યા છે: વાણી, વર્તન અને વ્યવહાર, પુનરાવર્તન, પરિવર્તન અને વર્તન. ઈડો, ઈડ, ઈગો અને સુપર ઈગો, ધર્મ, અર્થ, કામ, બરાબર. આ ધર્મ, અર્થ, કામ આવડે છે કયું? તો ભારતીય પરંપરાની અંદર, બરાબર, ભારતીયમાં આવે છે, બરાબર. આને પણ એની સાથે જોડવાનો પ્રયત્ન થાય છે, બરાબર. ધર્મ, અર્થ, કામ ને મોક્ષ હોય છે. પછી ઈડ, ઈગો અને સુપર ઈગો, પણ આપણને પૂછ્યું છે ફ્રોઈડના મતે, બરાબર. ફ્રોઈડના મતે પૂછ્યું છે કે વ્યક્તિત્વના કયા ત્રણ વિભાગ કરી શકાય? અંતર્મુખી, બહિર્મુખી, બરાબર. અંતર્મુખી, બહિર્મુખી વ્યક્તિત્વ પણ હોય છે પ્રકારના. આમાં કોઈ કોમેન્ટ, ઓકે, ચલો, બહુ લેટ દેખાય. ચલો, ફ્રોઈડના મતે ફ્રોઈડના મતે ફ્રોઈડના મતે વ્યક્તિત્વના ત્રણ વિભાગ છે, બરાબર. એના ત્રણ વિભાગ છે: વાણી, વર્તન અને વ્યવહાર. જો વાણી વ્યક્તિત્વનો પ્રકાર નથી, વર્તન વ્યવહાર નથી, ઈડ, ઈગો અને સુપર ઈગો, બરાબર. ફ્રોઈડના મતેની વાત છે. ફ્રોઈડના મત હોય તે શું આવે છે? પુનરાવર્તન, પરિવર્તન અને વર્તન. પુનરાવર્તન, પરિવર્તન અને શું? વર્તન. એ વ્યક્તિત્વના ત્રણ વિભાગ કરીને બહુ વિસ્તૃતથી એમણે વાત કરી, ચર્ચા કરી છે, બરાબર. પછી છે ઈડ, ઈગો, સુપર ઈગો અનુક્રમે કોની સાથે જોડાયેલા છે? હમણાં જ કરી ગયા, પુનરાવર્તન, પરિવર્તન અને વર્તન. કોઈ ફ્રોઈડના મતે વ્યક્તિત્વના વિભાગો છે, એના આધારે વ્યક્તિત્વ નક્કી થતું હોય. એમણે પાછું ઈડ, ઈગો અને સુપર ઈગોને આનું જ છે, બરાબર. વાણી, વર્તન અને વ્યવહાર, ધર્મ, અર્થ, કામ, આત્મા, પરમાત્મા અને જીવાત્મા છે. સી ડી છે તમારું શરીર, મન અને આત્મા. ચલો જોઈએ અંદર કમેન્ટ કોઈના જો બતાવતો હોય તો કશો વાંધો નહીં. ચલો, કયું આવશે? ઈડ, ઈગો, સુપર ઈગો, ધર્મ, અર્થ, કામ આપણે અહીંયા આવશે. ચલો, વાણી, વર્તન અને વ્યવહાર કે પછી આત્મા, પરમાત્મા, જીવાત્મા, શરીર, મન અને આત્મા. ઓકે, રાઈટ આન્સર તમારે શરીર, મન અને આત્મા, બરાબર. અનુક્રમે કોની સાથે જોડેલા છે? ઈડ, ઈગો અને સુપર ઈગો, બરાબર. શરીર, મન અને આત્મા સાથે જોડેલ છે. ઈડની કઈ પ્રકૃતિ છે? ઈડની કઈ પ્રકૃતિ છે? ઈડ કેવું છે? માનવીય છે, બે છે આત્મીય છે, સી શેતાન છે અને નૈતિક મૂલ્ય ધરાવતી. ચલો, આમાં કમેન્ટ કરજો, કમેન્ટ કરતા રહેજો. ઓકે, કોણ આવશે? ઈડની કઈ પ્રકૃતિ છે? ઈડ એટલે કે ઈડની પ્રકૃતિ સ્વભાવ કેવો છે? એનો માનવીય છે, આત્મીય છે, શૈતાન છે કે નૈતિક મૂલ્ય ધરાવતી છે? એની પ્રકૃતિ કેવી હોવી જોઈએ? શૈતાનની હોવી જોઈએ, શૈતાન, બરાબર. ઈડની પ્રકૃતિ કઈ છે? શૈતાનની. ચલો, ત્યાર પછી બારમો ક્વેશ્ચન છે. બાર જવાબ પ્રશ્ન કમેન્ટ કરો તો બાર એ બી સી એવો કરજો ભાઈ, જેથી ખબર પડે કયા પ્રશ્નનો જવાબ આવી રહ્યો છે. પહેલામાં આવે છે, પહેલામાં જો નહીં યાર. આપેલા અભિગમ માનવનું આપેલા અભિગમ માનવનું ચિત્ર ઉપસાવે છે. આપેલા અભિગમ આપેલ અભિગમ માનવનું ચિત્ર આશાવાદી ને હકારાત્મક તરીકે ઉપસાવે છે. એવો કયો અભિગમ છે? બરાબર, આ આપેલા અભિગમ છે એ અભિગમમાંથી એનો કયો સ્વભાવ છે કે માનવીનું ચિત્ર એ કેવું બનાવે છે? આશાવાદી અને હકારાત્મક, આ બે પ્રકારનું એ બનાવે છે, વિકસાવે છે. એ છે મનોવૈજ્ઞાનિક અભિગમ, સી છે બોધાત્મક અભિગમ અને ડી છે જૈવ અભિગમ. આપેલ અભિગમ માનવીનું ચિત્ર આશાવાદી અને હકારાત્મક તરીકે ઉપસાવે છે. એમાં મનોવૈજ્ઞાનિક અભિગમ કામ કરે છે, માનવવાદી અભિગમ છે કે બોધાત્મક અભિગમ છે અને જૈવ અભિગમ છે. એટલે આવે છે કયું? માનવવાદી અભિગમ. માનવવાદી અભિગમ કેવું છે? આશાવાદી અને હકારાત્મક એનામાં છાપ ઉપસાવે છે. તેરમો પ્રશ્ન, જૈવ અભિગમ. જૈવ અભિગમ કોની દેન છે? જૈવ અભિગમ કોની દેન છે? એક એક છે વેબનર, બી ફેકનર, ત્રણ સ્કિનર અને ચાર વર્ધીમર છે. ચલો, જૈવ અભિગમ કોની દેન એટલે કોનું યોગદાન છે? હવે જૈવ અભિગમ આપવા પાછળ કોનું યોગદાન છે? એક વેબનર, ફેકનર, સ્કિનર અને ચાર છે વર્ધીમર. ઓપ્શન તમને આપેલા છે કે એક અને બે એટલે કે વેબનર અને ફેકનર બંનેનું યોગદાન છે. ચાર અને ત્રણ એટલે કે સ્કિનર અને વર્ધીમરનું છે. ડી સી સી માત્ર ત્રણ એટલે સ્કિનર માત્ર છે જવાબદાર. બીજું કહે છે કે માત્ર એક એટલે કે માત્ર વેબનર છે. બરાબર. ચલો હવે જોઈએ. ઓકે, કોણ છે? વેબનર, ફેકનર, સ્કિનર અને વર્ધીમર. ઓપ્શન એ કહે છે એક અને બે એટલે કે વેબનર ફેકનર બંનેનું યોગદાન છે. ચાર અને ત્રણ એટલે કે ચાર અને ત્રણ નહીં પણ ત્રણ અને આપેલો છે સ્કિનર અને વર્ધીમર. સ્કિનરનું યોગદાન હતું માત્ર એક એટલે કે વેબનર. જૈવ અભિગમ માત્ર કોણ જવાબદાર છે? રાઈટ આન્સર થાય એક અને બે. કોણ થાય તમારા? એક અને બે એટલે કે વેબનર અને સ્કિનર. વેબનર અને સ્કિનર આ બંને યોગદાન આપ્યું છે જૈવ અભિગમના વિકાસમાં.
ઉદ્દીપક પ્રતિક્રિયા, ઉદ્દીપક અને પ્રતિક્રિયા અભિગમ કોણે આપ્યો? એક અને બે જોઈએ. જો ઓપ્શન, સોરી, આ નથી, બરાબર, આ નથી. ચલો, વેબનર છે, બી સ્કિનર છે, બી સ્કિનર અને સી વર્ધીમર, ડી હેમલ્સ હાલ્સ, હેમલસ હાલ્સ, બરાબર. ઉદ્દીપક ને પ્રતિક્રિયા અભિગમ કોણે આપ્યો છે? વેબનરે આપ્યો, બી કઈ સ્કિનર, સી વર્ધીમર ને હેમલસ હાર્ટ. ઉદ્દીપક એટલે કે એવો ઉદ્દીપક, બરાબર, કોઈ એવું ઘટક જેના લીધે આ પ્રતિક્રિયા થવાની છે, બરાબર. એવું સમજો કે આ ક્રિયા છે તો આ ક્રિયાના લીધે જ પ્રતિક્રિયા થાય, હે ને? ન્યૂટનનો ત્રીજો નિયમ, જેવો તમે દડો નાખશો તેથી જેટલું ઝડપથી નાખશો એટલું ઝડપથી આવશે, એટલે કે ક્રિયા અને પ્રતિક્રિયાની વાત છે. કોઈ એના માટે કોનું યોગદાન છે? વેબનર છે, સ્કિનરનું છે કે વર્ધીમર છે કે પછી તમારે હેમલ્સ હાલ્સ? રાઈટ આન્સર તમારો થાય છે હેમલ્સ હાર્ટ્સ, જેણે ઉદ્દીપક અને પ્રતિક્રિયાની અભિગમનો કોણ વિકસાવ્યો છે. ઓકે, ચલો, બોધાત્મક ઉપચાર અભિગમ કોણ આપ્યો? બોધાત્મક ઉપચાર અભિગમ કોણે આપ્યો? ઓપ્શન એ છે જીન પિયાજે, ઓપ્શન બી ફેકનર છે, સી સ્કિનર છે અને ડી એરોનક. કોણ છે? એરોનક. પંદર છે, બોધાત્મક ઉપચાર અભિગમ કોણે આપ્યો? જીન પિયાજે, ફેકનરે, સ્કિનરે, એરોન બેક. બોધાત્મક ઉપચાર અભિગમ જીન પિયાજે, ફેકનર, સ્કિનર અને એરોન બેક. તમારા રાઈટ બોધાત્મક રાઈટ આન્સર થાય છે એરોન બેક. આ ઉપચાર અભિગમ છે, બરાબર. કોઈ કોઈ જગ્યાએ બોધાત્મક વિકાસનો અભિગમ પણ આપે છે, તો એ ખાસ ધ્યાન રાખવાનું. અહીંયા ઉપચાર છે, બરાબર, વિકાસનો અભિગમ હશે તો એના છે રચનાકાર, એટલે કે એનામાં યોગદાન આપનાર જુદા છે, બરાબર. એરોન બેક છે, કયા આવશે? તો એરોન બેક આવશે બોધાત્મક ઉપચાર અભિગમની અંદર. જીન પિયાજે નો છે, જીન પિયાજે દ્વારા આપેલ અભિગમ છે, એમાં બોધાત્મક ઉપચાર છે. જેનો કયો મનોવૈજ્ઞાનિક અભિગમ પ્રચલિત છે? બોધાત્મક ઉપચાર, સાંસ્કૃતિક અભિગમ અને એક છે બોધાત્મક વિકાસ. મેં તમને પહેલા જ કહ્યું હતું બોધાત્મક ઉપચાર અભિગમ અને અહીંયા છે બોધાત્મક વિકાસ અભિગમ.